નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફતેપુરા શહેરમાં આરટીઓના નિયમનું ઉલ્લંઘન કરતા જીઆરડી કર્મચારી જોવા મળ્યા. ફતેપુરા તાલુકામાં વારંવાર ગરીબ પ્રજાને આ જીઆરડી કર્મચારી કનડગત થતી જોવા મળી. તેમની ફરજ શું છે? જ્યારે એક જાગૃત પ્રેસ મીડિયાની સાથે અભદ્ર વર્તન કરવામાં આવેલ અને પ્રેસ મીડિયા પાસેથી પૈસાની માંગણી કરવામાં આવે છે. પૂછપરછ કરતા જે જીઆરડી બુક મૂકીને ભાગી ગયો હતો. જેથી એક એવો પણ પ્રશ્ન થાય છે કે હાલમાં દાહોદ જિલ્લામાં નકલી અધિકારીઓ, નકલી કર્મચારીઓ પકડાતા હોય ત્યારે આ જીઆરડી કર્મચારી પાસે મેમો ફાડવાની બુક સાચી છે કે નકલી બુક લઈ અને વાહનો વાળાઓને ધાક ધમકી આપી અને પૈસા પડાવતો, અને આ બુક કદાચ ડુપ્લિકેટ તો નથી ને? પ્રેસ મીડિયાનો લાઈવ લોકેશન લેતા જીઆરડીને પ્રેસ મીડિયાનો મોબાઈલ ઝૂંટવી લેવામાં આવ્યો હતો. તો વિડીયો કરતો મોબાઈલ ઝૂંટવી લેવાની સત્તા તેમને કોણે આપી હશે તે એક તપાસનો વિષય બન્યો છે. આરટીઓના નિયમ અનુસાર જીઆરડી અધિકારીને મેમો ફાડવાની બુક કોણે આપી, તેમની બાઇક રોકવાની ઓથોરિટી કોના દ્વારા ઉઘરાણી કરવામાં આવે છે? આવા અધિકારી પર તાત્કાલિક કડકમાં કડક પગલાં લેવામાં આવે, નહીં તો આ બુકમાં કયા અધિકારીની સહી છે, કયા અધિકારી દ્વારા આવા નાના અધિકારી પાસે ઉઘરાણી કરવામાં આવતું હોય તેમ જણાઈ રહ્યું છે. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.